નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ભારતમાં યુનિવર્સિટીઓ છે એને અ, સ્થાપના અને એના ફંડિંગ ને એના સંચાલનની ગ- રીતે એને ચાર રીતે વહેંચી શકાય છે. એવા ચાર પ્રકાર છે યુનિવર્સિટીઓના. એમાં સૌથી પહેલું છે એ છે સેન્ટ્રલ યુનિવર્સિટી, કેન્દ્રીય વિશ્વવિદ્યાલય. બીજું છે સ્ટેટ યુનિવર્સિટી, રાજ્ય વિશ્વવિદ્યાલય. ત્રીજું છે ડીમ્ડ ટુ બી યુનિવર્સિટી, કે જેને આપણે યુનિવર્સિટી તરીકે ગણી શકીએ. અને ચોથો પ્રકાર છે પ્રાઇવેટ યુનિવર્સિટી. આ ચાર પ્રકારની યુનિવર્સિટીઓ ભારતમાં છે, જેને યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એ એને રિકોગ્નિશન આપે છે, માન્યતા આપે છે. આજે આપણે સેન્ટ્રલ યુનિવર્સિટીની વાત કરીશું. સેન્ટ્રલ યુનિવર્સિટીની સ્થાપના છે ભારતની સંસદમાં કાયદો ખરડો પસાર કરીને કરવામાં આવે છે અને સેન્ટ્રલ યુનિવર્સિટીના વિઝિટર તરીકે ભારતના અ, રાષ્ટ્રપતિ છે એ જવાબદારી નિભાવે છે. એટલે હોદ્દાની રૂએ ભારતના રાષ્ટ્રપતિ છે એ સેન્ટ્રલ યુનિવર્સિટીઓના વિઝિટર હોય છે અને વિઝિટર હોવાના નાતે સેન્ટ્રલ યુનિવર્સિટીઓમાં ચાન્સેલરની, કુલાધિપતિ પતિની નિમણૂક છે એ રાષ્ટ્રપતિ કરે છે. અને દરેક યુનિવર્સિટીઓની જેમ સેન્ટ્રલ યુનિવર્સિટીઓમાં પણ વાઇસ ચાન્સેલર એટલે કે કુલપતિ હોય છે. સેન્ટ્રલ યુનિવર્સિટીઓને આપણે કઈ રીતે જોઈ શકીએ? કઈ કઈ યુનિવર્સિટીઓને આપણે સેન્ટ્રલ યુનિવર્સિટી તરીકે સામાન્ય રીતે આપણે વાત કરીએ તો University of Delhi D U, Jawaharlal Nehru University J N U, ખૂબ જ ચર્ચાતી, ભારતમાં સૌથી વધારે ચર્ચાતી યુનિવર્સિટી છે એમાં જેએનયુનું નામ આવે છે. એટલે University of Delhi D U, J N U, Aligarh Muslim University વગેરે યુનિવર્સિટીઓ છે એ સેન્ટ્રલ યુનિવર્સિટી તરીકે કામ કરે છે. સેન્ટ્રલ ગવર્મેન્ટના સીધા અ, દેખરેખમાં, સીધા એના અંડરમાં આ યુનિવર્સિટીઓ આવેલી હોય છે. અને બ- આપણે ગુજરાતમાં સેન્ટ્રલ યુનિવર્સિટી છે, કોઈને નામ અ, યાદ ન હોય તો એનું નામ છે સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત. અત્યાર સુધી આ યુનિવર્સિટી જ્યારથી શરૂ થઈ ત્યારથી લઈને આજ સુધી એ યુનિવર્સિટી ગાંધીનગર ખાતે કાર્યરત છે. પરંતુ વડોદરાની બાજુમાં એક અ, વિસ્તારમાં એણે ત્યાં ભવ્ય અમ, બાંધકામ થઈ રહ્યું છે અને આ વર્ષથી આ યુનિવર્સિટી લગભગ ત્યાં કાર્યરત થઈ જશે. સંપૂર્ણ રીતે થશે કે અધિકાંશ રીતે એ ખબર નથી, પરંતુ આ વર્ષથી ત્યાં એનું શિફ્ટિંગ શરૂ થઈ ગયું છે. એટલે સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત છે એ મ, ગુજરાતમાં એકમાત્ર સેન્ટ્રલ યુનિવર્સિટી છે અને એના કારણે ગુજરાતના વિદ્યાર્થીઓને ખૂબ ફાયદો થાય છે. એટલે આ જે વાત કરીએ આપણે એ છે સેન્ટ્રલ યુનિવર્સિટીની.
સેન્ટ્રલ યુનિવર્સિટીને યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન છે એ નિભાવ અને વિકાસ, આ ગ્રાન્ટ મેન્ટેનન્સ અને ડેવલપમેન્ટ માટેની ગ્રાન્ટ્સ આપતી હોય છે. જેવી રીતે સ્ટેટ યુનિવર્સિટીઓને પણ એ આપે છે, સેન્ટ્રલ યુનિવર્સિટીઓને એ ગ્રાન્ટ યુજીસી આપે છે. એટલે આપણે જે યુનિવર્સિટી અને યુજીસી વિશેની વાત જે સિરીઝ ચાલુ છે એમાં આજે આપણે વાત કરી સેન્ટ્રલ યુનિવર્સિટીની અને યુનિવર્સિટીના ચાર મુખ્ય પ્રકારની. ખાસ યાદ રાખજો, યુનિવર્સિટીના ચાર પ્રકાર તમે કઈ રીતે સમજાવી શકશો? તો સૌથી પહેલું છે સેન્ટ્રલ યુનિવર્સિટી, જેની સ્થાપના અને જેનું સંચાલન છે એ કેન્દ્ર સરકાર કરે છે. બીજી છે સ્ટેટ યુનિવર્સિટી, કે જેની સ્થાપના છે એ સ્ટેટ અને એનું સંચાલન સ્ટેટ દ્વારા થાય છે. ત્રીજી ડીમ્ડ ટુ બી યુનિવર્સિટી, કે જેને આપણે યુનિવર્સિટી ગણી શકીએ, જેવી રીતે ગુજરાતની ગુજરાત વિદ્યાપીઠ છે. અને ચોથી છે એ સૌથી વધારે જેની સંખ્યા વધી રહી છે એ પ્રાઇવેટ યુનિવર્સિટી. એટલે યાદ રાખજો ચાર પ્રકારની યુનિવર્સિટીઓ અને સેન્ટ્રલ યુનિવર્સિટી. સેન્ટ્રલ યુનિવર્સિટીની રચના અને એનું કાર્ય અને એની ભારતમાં અત્યાર સુધીમાં કુલ છપ્પન સેન્ટ્રલ યુનિવર્સિટીઓ આવેલી છે. આ આંકડો પણ ખાસ યાદ રાખજો. કોઈ પૂછશે તમને, કોઈ પણ જગ્યાએ પૂછે કે ભારતમાં કેટલી સેન્ટ્રલ યુનિવર્સિટી આવેલી છે, તો આ વર્ષ છે વર્ષ બે હજાર ચોવીસ, અત્યારે આપણે જે જૂનમાં વાત કરીએ છીએ, જૂન વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં ભારતમાં છપ્પન કેન્દ્રીય વિશ્વવિદ્યાલયો આવેલી છે, છપ્પન સેન્ટ્રલ યુનિવર્સિટીઓ. યાદ રાખજો, મુખ્ય ચાર પ્રકાર અને સેન્ટ્રલ યુનિવર્સિટી કેટલી? છપ્પન. હવે પછી આપણે એના પછીની સ્ટેટ યુનિવર્સિટી, ડીમ યુનિવર્સિટી અને પ્રાઇવેટ યુનિવર્સિટી વિશે આગળ જરૂરિયાત પ્રમાણે વાત કરીશું. મળતા રહી.